કર્ણાટકના મૈસૂર ખાતે ફેક્ટરીમાંથી 30 કિલો ચાંદીની લૂંટ ચલાવનાર શખ્સોને ડીસામાંથી ઝડપી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ તેમની પાસેથી રોકડ, પિસ્તોલ, 8 કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. કર્ણાટકના મૈસૂર ખાતે એક ફેક્ટરીમાં 29 જુલાઈ 2025ના રોજ કેટલાક શખ્સોએ સિક્યુરિટીને બાંધી પિસ્તોલની અણીએ 30 કિલો ચાંદીની લૂંટ ચલાવવામાં આવી હતી, જેને ફરિયાદ નોંધાતા કર્ણાટક પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીઓ બનાસકાંઠા જિલ્લાના હોવાથી પાલનપુર પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ KH Bihola તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા કર્ણાટક પોલીસને સાથે રાખી બનાસકાંઠામાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસને સફળતા મળી હતી અને પોલીસે કિશોર પંચાલ અને રવિ ઉર્ફે અરવિંદ ઠાકોરને ઝડપી લઈ તેમની પાસેથી 30,000 રોકડા, મોબાઈલ, એક પિસ્તોલ તેમજ 8 કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. તેમજ અન્ય મુદ્દામાલ કબજે કરવા માટે રિમાન્ડ મેળવી વધુ મુદ્દામાલ રિકવર કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે.
તારીખ 29/7/2025ના રોજ કર્ણાટકાના મૈસૂર ખાતે એક રોબરી થાય છે કે જેમાં ચાંદીના આશરે 30 કિલો ચાંદીની રોબરી કરી અને કેટલાક અપરાધીઓ ભાગી જાય છે. જે બાબતે કર્ણાટકા પોલીસ અને સીપી મૈસૂરનો કોન્ટેક્ટ થતા તે લોકો જણાવે છે કે એ આરોપીઓ જે છે એ બનાસકાંઠા જિલ્લાના છે. મૈસૂરની ટીમ અને ત્યારબાદ બનાસકાંઠાની લોકલ પાલનપુર પશ્ચિમની ટીમને આના માટે લગાવવામાં આવે છે. પીઆઈ બિહોલા અને તેમની ટીમના માણસો દ્વારા ખૂબ મહેનત કરી અને જે બંને અપરાધીઓ છે, એટલે કે જેમના નામ મુખ્યત્વે કિશોર કાંતિલાલ પંચાલ તથા રવિ ઉર્ફે અરવિંદભાઈ ઠાકોર જે છે તેને પોલીસ દ્વારા આજે અટક કરવામાં આવેલા છે. આ આરોપીઓ પાસેથી 30,000 રૂપિયા રોકડા, મોબાઈલ, એક પિસ્તોલ અને 8 જેટલા કાર્ટ્રીજને પણ રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય જે મુદ્દામાલ છે તેના બાબતની પણ હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને શકમંદોની કેટલીક પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ હું આપને જણાવવા માંગીશ કે બનાસકાંઠા પોલીસને જાણ થતાં જ 12 કલાકની અંદર બંને બંને આરોપીને પકડી અને પિસ્તોલ અને કાર્ટ્રીજની સાથે એ બંનેને રજૂ કરી દેવામાં આવ્યા છે.
લૂંટ પાછળનો એમો કઈ જાણવા મળે છે?
લૂંટ જે થયેલી હતી એક ફેક્ટરીની અંદર કે જેની અંદર ચાંદી રાખેલું હતું, તેમાં તેના સિક્યુરિટી ગાર્ડને બાંધી અને કેટલાક લોકો એની ટીપ આપી અને ત્યારબાદ જે સિક્યુરિટી ગાર્ડને બાંધી અને આ લોકોએ લૂંટ ચલાવેલી હતી.
આરોપી ક્યાંના છે સાહેબ?
આરોપી જે છે એક જે છે એ ડીસા ખાતેનો છે, જે કિશોર કાંતિલાલ પંચાલ એટલે કે કે પંચાલ છે, તેની વિરુદ્ધ આની પહેલા બી 307 દારૂના ગુના અને તે ઉપરાંત છે તડીપાર પણ પોલીસ દ્વારા અમારે બનાસકાંઠા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે. રવિ ઉર્ફે અરવિંદ જે છે તે પણ રહે છે એ ગુરુકૃપા રોડ, મેઘાણીનગર, અમદાવાદ ખાતે રહે છે, પરંતુ હાલમાં એનો પણ લોકેશન જે છે એ અહીંયા મળેલું તો તેને પણ અહીંયાથી પકડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કોઈ જૂનો ગુનો છે નહીં.
કેટલો મુદ્દામાલ રિકવર કર્યા છે?
મુદ્દામાલ હાલમાં રિકવરીની પ્રોસેસ ચાલુ છે. તેના રિમાન્ડ લઈને ત્યારબાદ જે છે મુદ્દામાલને પણ રિકવર કરવામાં આવશે.